મિત્રો, હવે વાત કરીએ મૂલાંક 9ની, જેની જન્મ તારીખ 9, 18 કે પછી 27 છે, તેનો મૂળાંક થાય છે 9. મિત્રો, 9 અને વર્ષ છે 2026, એટલે સૂર્યનું વર્ષ. તો 1 અને 9, સૂર્ય અને મંગળ, આ બેનું કોમ્બિનેશન ખૂબ જ ઉર્જાવાન કોમ્બિનેશન છે, ખૂબ જ પાવરફુલ કોમ્બિનેશન છે. મિત્રો, આ વખતે મૂળાંક 9નું વર્ષ પરિવર્તનશીલ બની શકે છે અને શારીરિક રીતે. પરંતુ મૂળાંક 9ની એક વાત એવી છે કે આ લોકો જ્યારે કામ કરવા બેસે, કારણ કે 9 નંબર એક ખૂબ જ મૂડી નંબર છે, જ્યારે 9 નંબરવાળા લોકો કામ કરવા બેસે તો એક સાથે બધું કામ કરી લે, અને જ્યારે એમનું મૂડ ના હોય 3-4 દિવસ સુધી હલે પણ નહીં. એટલા માટે આ મૂડી નંબર છે. જો આ પોતાના જીવનમાં ડિસિપ્લિન રહેશે તો આ વર્ષ એમના માટે સોના જેવું સાબિત થઈ શકે છે. બચત ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. પહેલાં બચાવો અને પછી વાપરો. પૈસા એ ઉર્જા છે, તેને કાળજીપૂર્વક સંભાળો. મે અને સપ્ટેમ્બર ખૂબ જ સારો સમય તમારા માટે સાબિત થશે. જે લોકો નોકરી બદલવા માંગતા હોય તો નોકરીમાં પરિવર્તન થઈ શકે છે, પ્રમોશન થઈ શકે છે અને વિદેશ જવાના યોગો પણ બને છે. અહંકાર છોડો, કારણ કે 9 નંબર છે એટલે અહંકાર પણ આવી જાય. તો અહંકાર છોડો, કારણ કે અહંકાર, મેં પહેલાં જ કીધું કે અહંકાર એ પ્રેમનો દુશ્મન છે. એટલા માટે અહંકાર છોડો અને ખાસ કરીને તમારા જીવનસાથી જોડે સમય પાઠવો. અઠવાડિયાના 2 દિવસ પણ ખૂબ જ સ્ટ્રોંગલી એમની જોડે સંબંધ રાખો, બહાર ફરવા જાઓ, એ રીતે બોન્ડિંગ તમારું સારું થઈ શકે છે. વર્ષના બીજા ભાગમાં જેના ઘર ખરીદવું હોય એના માટે સમય સારો છે. જીવનમાં નવી વ્યક્તિ આવી શકે છે તમારા જીવનની અંદર અને ઘરના શુભ અવસરો પણ થઈ શકે છે. સ્વાસ્થ્યમાં વાત કરીએ તો સ્વાસ્થ્યમાં તમારા બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને રોજ ચેક કરતા રહેવું, નજર રાખવી. હવે ઉપાયની વાત કરીએ તો પીળા કાચની બોટલની અંદર પાણી ભરો, સૂર્યનારાયણ સામે સૂર્યની ઉર્જામાં ચાર્જ કરો, 10-15 મિનિટ ચાર્જ કરો અને પછી પાણી પી જાઓ. હવે વેર કરવાની વાત કરીએ તો કોર્નેલિયલ ક્રિસ્ટલ ધારણ કરો. બાળકો અને વૃદ્ધોની બને એટલી સેવા કરો, એ સૌથી મોટો ઉપાય છે મૂલાંક 9 માટે. ફેબ્રુઆરી અને ઓગસ્ટની અંદર મોટા રોકાણો કરવાનું ટાળો અને ખાસ મુસાફરીમાં સાવધાન રહો, શાંતિથી કરો.